આંગણવાડીઓને લઈને 2 મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આંગણવાડીમાં પોષણ ટ્રેકર એપ જૂના ફોટા અપલોડ કરવાનું ડિજિટલ કૌભાંડ ઝડપાયું છે અને કાર્યકરને ફરજ મુક્ત પણ આ કારણથી કરવામાં આવી રહી છે. તેમજ આંગણવાડી કાર્યકરની નિમણૂકમાં ગેરરીતિ કરાયાનો આક્ષેપ પણ જોવા મળી રહ્યો છે. સ્થાનિક હોવા છતાં અન્યાય થયાનો ઉમેદવાર દ્વારા દાવો કરવામાં આવ્યો છે. વર્ષ 2025ની જે આંગણવાડી કાર્યકરની ભરતી થઈ છે તેમાં ગેરરીતિ થયાનો આક્ષેપ હાલમાં જોવા મળી રહ્યો છે. વિગતવાર માહિતી શું છે? આ બે મુખ્ય આંગણવાડી બહેનોને લઈને જે સમાચાર આવ્યા છે તેની વિગતવાર માહિતી સાથે આપણે જોઈએ તો આંગણવાડીમાં પોષણ ટ્રેકર એપ જૂના ફોટા અપલોડ કરવાનું ડિજિટલ કૌભાંડ ઝડપાયું. પિછોડાની કાર્યકરને ફરજમુક્ત કરાઈ. મોટી શહેરો 2ની કાર્યકરને કારણદર્શક નોટિસ પણ આપવામાં આવી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આંગણવાડીને લઈને જે બે મોટા સમાચાર સામે આવ્યા છે તેમાં સૌપ્રથમ સમાચાર જે છે તે છે સંજેલી તાલુકાના પિછોડા નાયક આંગણવાડી કેન્દ્રની જિલ્લા પ્રોગ્રામ ઓફિસર હીરાબેન ચૌહાણ દ્વારા ઓચિંતી મુલાકાત ચોંકાવનારી વિગતો બહાર આવી હતી. આ મુલાકાત દરમિયાન એક ચોંકાવનારી વિગતો બહાર સામે આવી છે કે કેન્દ્ર પર નોંધાયેલા 23 બાળકોમાંથી માત્ર 8 જ હાજર હતા. 8 હાજર હોવા છતાં પણ પોષણ ટ્રેકર એપમાં તમામની ખોટી હાજરી પૂરવામાં આવતી હતી. સરકારી પોર્ટલ પર જૂના ફોટા અપલોડ કરીને તંત્રને ગેરમાર્ગે પણ દોરવામાં આવતું હતું. સ્થળ પર શૈક્ષણિક પ્રવૃત્તિઓનો અભાવ પણ જોવા મળી રહ્યો હતો. તો આંગણવાડી જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દ્વારા ઓચિંતી મુલાકાત લેવામાં આવી હતી. આ ઓચિંતી મુલાકાત દરમિયાન ચોંકાવનારી વિગતો બહાર આવી હતી. કેન્દ્ર પર જે ટોટલ 23 બાળકો નોંધવામાં આવ્યા હતા તેમાંથી ફક્ત 8 હાજર હતા. તેમ છતાં પણ પોષણ ટ્રેકર એપમાં તમામની ખોટી હાજરી પૂરવામાં આવતી હતી. સરકારી પોર્ટલ પર જૂના ફોટા પણ અપલોડ કરી તંત્રને ગેરમાર્ગે દોરવામાં આવતું હતું તેવું ધ્યાને આવ્યું હતું. તો સ્થળ પર શૈક્ષણિક પ્રવૃત્તિઓનો પણ અભાવ જોવા મળી રહ્યો હતો. અધૂરી વિકાસ યાત્રા પુસ્તિકા અને મેનુ મુજબ નાસ્તો પણ આપવામાં આવતો ન હતો. આ નાસ્તો ના હોવાની ક્ષતિઓ પણ જોવા મળી હતી. આ તપાસમાં આંગણવાડી કાર્યકરની ડિજિટલ હેરાફેરી પણ પકડાઈ ગઈ હતી. ટેકનોલોજીનો દુરુપયોગ કરી ખોટી હાજરી પૂરવી અને જૂના ફોટા અપલોડ કરી ઓલ is well બતાવવાની ભેરવી તંત્ર દ્વારા ઝડપી પાડવામાં આવી હતી.
અગાઉ મુખ્ય સેવિકા અને સીડીપીઓ દ્વારા પગાર કપાત જેવી શિક્ષાત્મક કાર્યવાહી કરવા છતાં પણ કોઈ સુધારો ના આવતા આખરે મહિલા કાર્યકરને તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. આ સાથે જ ફતેપુરાના મોટી શેરો 2 કેન્દ્રની તપાસમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણની શૂન્ય કામગીરી જોવા મળી રહી છે. પોષણ કાર્ડમાં વિગતોનો અભાવ અને પોષણ સુવિધા યોજનામાં નાસ્તો કે ટીએચઆર વિતરણ ન કરવાની ગંભીર ગેરરીતિઓ જણાઈ છે. સ્ટોર રૂમમાં 2 વર્ષથી નકામા બારદાનનો સંગ્રહ અને કેન્દ્રની દયનીય ભૌતિક સ્થિતિ તેમજ બાળકોની નહિવત હાજરી બાબતે અગાઉની સૂચનાઓનું ઉલ્લંઘન કરાતા શરતોના ભંગ બદલ તમારી માનદ સેવાઓ કેમ સમાપ્ત ના કરવી તેવું પણ કહેવામાં આવ્યું હતું. તે અંગેનો લેખિત ખુલાસો 3 દિવસમાં રજૂ કરવા આદેશ પણ આપવામાં આવ્યો હતો. તો ટૂંકમાં આંગણવાડીમાં પોષણ ટ્રેકર એપ જૂના ફોટા અપલોડ કરવાનું આ ડિજિટલ કૌભાંડ ઝડપાયું હતું. આ તેમજ પિછોડાની કાર્યકરને ફરજ મુક્ત કરવા માટે નોટિસ પણ આપવામાં આવી હતી. મોટી શહેરો 2ની કાર્યકરને કારણદર્શક નોટિસ પણ આપવામાં આવી હતી. તેમજ બીજા એક મોટા સમાચાર છે, તેમાં આંગણવાડી કાર્યકરની નિમણૂકમાં ગેરરીતિ કરાયાનો આક્ષેપ જોવા મળી રહ્યો છે. સ્થાનિક હોવા છતાં પણ અન્યાય થયાનો ઉમેદવારનો દાવો છે. જેતપુર પાવીમાં આંગણવાડી કાર્યકરની નિમણૂકમાં મોટી ગેરરીતિ કરાયાનો આક્ષેપ જોવા મળી રહ્યો છે. તો આ વાત છે વર્ષ 2025ની આંગણવાડી કાર્યકર ભરતી માટેની. હવે વર્ષ 2025માં આંગણવાડી કાર્યકરની ભરતી કરવામાં આવી હતી. આ ભરતી અંતર્ગત જેતપુર પાવીના વોર્ડ નંબર 2 વિસ્તારમાં આવેલી આંગણવાડી 5 માટે રવીનાબેન મનહરભાઈ ભારિયાએ ઉમેદવારી નોંધાવી હતી. મેરિટ લિસ્ટમાં તેઓ બીજા ક્રમે છે. તેમજ આ બેનનો આક્ષેપ છે કે પ્રથમ ક્રમે આવેલા ઉમેદવાર મનીષાબેન માધવભાઈ રાઠવા જેતપુર ગામના કે આ તાલુકાના સ્થાનિક રહેવાસી નથી, પરંતુ તેઓ છોટાઉદેપુર તાલુકાના દેવલિયા ગામના વતની છે. અરજદારના જણાવ્યા મુજબ નિયમ મુજબ આંગણવાડી કાર્યકર જે તે વિસ્તારના સ્થાનિક રહેવાસી હોવા જોઈએ તેવી માહિતી આપવામાં આવી છે. તો તેમ છતાં આ આંગણવાડી કાર્યકર આ વિસ્તારના છે નહીં, તો પછી તેમને આંગણવાડી કાર્યકર તરીકે નિમણૂક કઈ રીતના આપી છે? સામા પક્ષના ઉમેદવારનું ચૂંટણી કાર્ડ અને રેશન કાર્ડ પણ અન્ય ગામના હોવાના પુરાવા રજૂ કરવામાં આવ્યા છે. પુરાવા માંગતા તેમણે સામા પક્ષ દ્વારા તેમણે ચૂંટણી કાર્ડ અને રેશન કાર્ડ પણ અન્ય ગામના હોવાનો પુરાવો રજૂ કરવામાં આવ્યો હતો. તેમજ આક્ષેપ લગાવવામાં આવ્યો હતો કે મામલતદાર કચેરી દ્વારા માત્ર માત્ર પંચ ક્યાસના આધારે રહેઠાણનો દાખલો આપી દેવાયો છે, જે સરકારી પરિપત્રોની અવગણના સમાન છે. આ બાબતે ઉમેદવાર રમીનાબેન બારિયાએ અગાઉ જિલ્લા વહીવટી કક્ષાએ રજૂઆત પણ કરી હતી, પરંતુ યોગ્ય પ્રતિસાદ ના મળતા હવે મુખ્ય સચિવ ગાંધીનગર, જિલ્લા વિકાસ અધિકારી અને આઈસીડીએસ શાખાને પત્ર લખી આ નિમણૂક રદ કરવા માંગ કરી છે. જો યોગ્ય ન્યાય નહીં મળે તો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર આ મામલે તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરે છે કે પછી કેમ. તો મિત્રો, આજે આંગણવાડી કાર્યકર બહેનોને લઈને આ બે મહત્વના સમાચાર હતા. આ જે સમાચાર છે તે સ્થાનિક હોવા છતાં અન્યાય થયાનો ઉમેદવારનો દાવો કરવામાં આવ્યો છે. જેતપુર પાવીમાં આંગણવાડી કાર્યકરની નિમણૂકમાં ગેરરીતિ કરાયાનો આક્ષેપ જોવા મળી રહ્યો છે. તેમજ આંગણવાડીમાં પોષણ ટ્રેકર એપ જૂના ફોટા અપલોડ કરવાનું ડિજિટલ કૌભાંડ ઝડપાયું હતું. તેમાં આંગણવાડી બહેનને ફરજ મુક્ત કરવામાં આવ્યા છે. ધન્યવાદ.